રાજકોટમાં વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડી રાજકોટ ગ્રામ્ય પોલીસને ઊંઘતી ઝડપી પાડવામાં આવી છે. રાજકોટ જિલ્લાના આટકોટ વિસ્તારમાં આવેલી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રૂપિયા એંસી લાખના આઠસો પેટી દારૂ ભરેલા ટેન્કર સાથે એક કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે ટેન્કર ચાલક અને ક્લીનર નાસી છૂટતા ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બુટલેગરો પોલીસ પકડવાથી દૂર રહેવા માટે દારૂ ઘુસાડવા માટે અવનવા નુસ્ખા અપનાવતા હોય છે. એ જ રીતે આ કેસમાં પણ ઇન્ડિયન ઓઇલ લખેલા ટેન્કરની અંદર દારૂનો જંગી જથ્થો ભરી સૌરાષ્ટ્રમાં ઘુસાડી દેવાના નુસ્ખાને એસએમસીની ટીમે નાકામ બનાવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે તેઓને ચોક્કસ બાતમી મળી હતી કે દીવથી દારૂ ભરેલ ટેન્કર સૌરાષ્ટ્રમાં આટકોટ નજીક આવી રહ્યું છે. ત્યારે ગત મોડી રાત્રિના એસએમસીની ટીમે આટકોટ નજીકથી રાજકોટ ગ્રામ્ય પોલીસને ઊંઘતી ઝડપી પાડી એંસી લાખની કિંમતના આઠસો પેટી વિદેશી દારૂ ભરેલ ટેન્કર ઝડપી પાડવામાં આવ્યું છે. એસએમસીની ટીમે બાતમીને આધારે આટકોટ પાસે પાંચવાડા રોડ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન ત્યાંથી પસાર થયેલ બાતમીવાળા શંકાસ્પદ ટેન્કરને રોકતા ટેન્કર ચાલક અને ક્લીનર ટેન્કર મૂકી નાસી છૂટ્યા હતા. ટેન્કરની તલાશી લેતા ટેન્કરના ખાનામાં છુપાવી રાખેલ રૂપિયા એંસી લાખની કિંમતનો આઠસો પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા એંસી લાખની કિંમતનો દારૂ અને ટેન્કર મળી કુલ્લે એક કરોડનો મુદ્દામાલ કબજે કરી આટકોટ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. રેડ દરમિયાન ટેન્કર ચાલક અને ક્લીનર ફરાર થઈ જતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. તેમજ આ જથ્થો દીવ તરફથી આવતો હોવાની બાતમીને આધારે આ જથ્થો કોણ મંગાવ્યો છે અને કઈ જગ્યાએ સપ્લાય કરવાનો હતો સહિતની દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ આટકોટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Divyang news, Rajkot.